હત્યાના વધી રહેલા વચ્ચે ડુમ્મસ રોડની હોટલમાં કામ કરતા બે ભાઈઓ પર સાથી કર્મચારીઓ હુમલો કરતા એકનું મોત નિપજ્યું હતું સુરતમાં વારંવાર અસામાજિક તત્વો હત્યાના બનાવોને અંજામ આપી રહ્યા છે ત્યારે સુરતના ડુમ્મસ રોડ પર આવેલી હોટેલના કારીગરો વચ્ચે થયેલા ઝઘડામાં એકની હત્યા કરાઈ હતી વાત એમ છે કે સુરતના ડુમસ રોડ પર આવેલી હોટલમાં કામ કરતા બે ભાઈઓનું સાથી કારીગર સાથે ઝડો થયો હતો જે ઝઘડાની અદાવત રાખી સાથી કારીગરે બંને ભાઈઓ મૂળ યુપીના અયોધ્યાના અને હાલ પાંદેસરા આશાપુરી સોસાયટીમાં રહેતા અભિજીત વિષ્ણુશંકર તિવારી અને અભિષેક શંકર તિવારી પર જીવલેર હુમલો કર્યો હતો જેમાં ગંભીર રીતે ઘયેલા અભિષેકનું સ્થળ પર જ મોત નીપજ્યું હતું જ્યારે બીજાને સારવાર માટે હોસ્પિટલે ખસેડાયો હતો તો બનાવને લઈ પોલીસને જાણ થતાં ઉમરા પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો અને ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી